નમસ્કાર, G S news twenty four by સેવનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ખેડા લોકસભા ધોળકાના ભાજપના ધારાસભ્ય કિરીટસિંહ ડાભી તથા પૂર્વ કેબિનેટ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ મતદાન કર્યું. આજરોજ ખેડા લોકસભામાં આવતા ધોળકાના ધારાસભ્ય કિરીટસિંહ ડાભીએ પોતાના મત વિસ્તાર સિંઘરેજ ખાતે મતદાન કરી ભારતના સર્વાંગી વિકાસમાં સહભાગી બની સૌનો સાથ સૌનો વિકાસ નારા સાથે સમગ્ર ધોળકાના મતદારોને વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વિકાસ યાત્રામાં જોડાવા અપીલ કરી હતી. પૂર્વ કેબિનેટ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ પણ પોતાના મતદાન ક્ષેત્ર ધોળકા ખાતે મતદાન કરી સમગ્ર ગુજરાતને વિકાસ પુરુષ એવા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વને આગળ વધારવા જંગી મતદાન કરી ભારતને વિશ્વ ફલક પર લઈ જવા માટે સહભાગી થવા આહવાન કરવામાં આવ્યું હતું. Reporter Yasin Mansuri, Gujarat secure news, Dholka.
લોકસભાનું મતદાન છે. લોકો ધૂમધામથી અત્યારે ખૂબ ઉત્સાહથી મતદાન કરી રહ્યા છે અને મોદી સાહેબના વિકસિત ભારત સંકલ્પ યાત્રા પૂરું કરવા, વિકસિત ભારત યાત્રા પૂરું કરવા માટેની જો લોકોની નેમ છે પોતાના.
વિકાસ, સબકા વિશ્વાસ, સબકા પ્રયાસ. પોતાના રાજકારણના સ્લોગન કરતા માન્ય પ્રધાનમંત્રીશ્રીનું આ સ્લોગન ગુજરાતથી શરૂ થયું. દેશમાં સાચ અર્થમાં આ સ્લોગન ચરિતાર્થ થયું એવું લાગે છે. આ વખતે ભારતીય જનતા પાર્ટીએ અબ કી બાર ચારસો પાર, ફિર એક બાર મોદી સરકાર. માનનીય વડાપ્રધાનશ્રીએ છેલ્લા દસ વર્ષમાં જે રીતે આ દેશને સર્વાંગીણ વિકાસ તરફ લઈ ગયા છે, નાના માણસનું પણ ધ્યાન રાખ્યું છે, વિશ્વમાં દેશનું માન સન્માન પણ વધાર્યું છે અને ચંદ્રયાન સુધી પણ પહોંચ્યા છે. આ સંજોગોમાં ગુજરાત સહિત અમે ચારસો પાર, મતલબ કે ચારસોથી વધારે બેઠકો જીતવા જઈ રહ્યા છીએ. ગુજરાતમાં એક સીટ સુરતની એ બિનહરીફ થઈ છે, બાકીની પચીસે પચીસ બેઠકો સારી બહુમતીથી ભારતીય જનતા પાર્ટી જીતશે. અમારી આ ખેડા લોકસભા પણ અમારા સ્થાનિક ધારાસભ્ય કિરીટસિંહભાઈ અને બધા આગેવાનોના પ્રયાસથી ભૂતકાળમાં ક્યારેય લીડ ન મળી હોય એવી લીડ ધોળકામાં પણ મળશે અને ખેડામાં પણ મળશે.
બાપુ, રાજકોટના ભાજપના ઉમેદવાર રૂપાલા સાહેબે જે ટિપ્પણી કરી, ક્ષત્રિય સમાજમાં વિરોધ થયો અને જે ભાજપ વિરુદ્ધ મતદાનની વાત છે ત્યારે ગુજરાતમાં ક્ષત્રિય સમાજની કેવી રણનીતિ રહેશે અને કેટલી અસર પડશે ચૂંટણીમાં?
અહીં સુધી પહોંચવામાં બધા સમાજોએ અમને ટેકો કર્યો છે.
અને આ વખતે પણ બધા સમાજ ટેકો આપે એવી અપીલ ભારતીય જનતા પાર્ટીએ પણ કરી છે અને વ્યક્તિગત રીતે મેં પણ કરી છે કે સૌનો સાથ સૌનો વિકાસ. અહીં સુધી આવવામાં બધા સમાજોએ સહકાર આપ્યો છે. હવે જ્યારે ભારત બે હજાર સુડતાલીસમાં વિકસિત રાજ્ય થવાનું છે, એ વિકાસમાં પણ બધા સમાજ.
હવે પ્રશ્ન સારો પૂછ્યો છે કે ભાઈ ઘણા, હા, વોકેશનલ ટ્રેડ બધું ચાલુ કર્યું છે, વાત બરોબર છે કે ઘણા લોકો જે બેરોજગાર છે, જે ભણતર ભણતરવાળા જે બેરોજગાર છે, બરોબર છે, એના વિશે સરકારને એટલું કહેવા ચાહીશ કે ભાઈ કે વધારે વધારે તક મળે ભાઈ, યુવાનોને ઘણી બધી તક મળે અને જે છે ભણેલા ગણેલાઓને વધારે તક મળે. અને બીજું એ કે વધારે પડતા બિઝનેસને પ્રાધાન્ય આપે એટલે વધારે પડતી તકો મળે અને ગવર્મેન્ટ નોકરી પણ વધારે. પછી ચૂંટણી પછી ગવર્મેન્ટ નોકરીઓ છે જ તે, મીન્સ કે ચૂંટણી આવવાની જ છે, પાંચ હજાર ભરતી, દસ હજાર ભરતી પડી જ છે, એટલે છે જ તે એમ.
તમારા જે